કરો યાર, હરિ ગુરુ સંતની સેવા. બોલો.
મારે આંગણે તુલસીનો ક્યારો, મારે
મારે આંગણીએ તુલસીનો ક્યારો.
મારે આંગણે તુલસીનો ક્યારો,
મારે આંગણે તુલસીનો ક્યારો.
મારે આંગણીએ તુલસીનો ક્યારો. બોલો.
આંગણે તુલસીનો ક્યારો,
શાલિગ્રામની સેવા.
વાલા શાલિગ્રામની સેવા,
સેવા.
શાલિગ્રામની સેવા.
આનંદ મંગલ કરું આરતી.
કરો આરતી.
હરિ ગુરુ સંતની સેવા.
હરિ ગુરુ સંતની સેવા.
ત્રિભુવન તારણ અધમ ઉદાહરણ.
ત્રિભુવન તારણ અધમ તારણ,
ત્રિભુવન તારણ અધમ ઉદાહરણ.
ત્રિભુવન તારણ અધમ તારણ,
આવો દર્શન દેવા.
પધારો દર્શન દેવા.
તમે આવો દર્શન દેવા.
વાલા પધારો દર્શન દેવા.
આનંદ મંગલ કરો
આનંદ મંગલ કરું આરતી.
મોર મુંગટ શિર ચક્ર વિરાજે. હે મોર મુંગટ શિર ચક્ર વિરાજે.
મોર મુંગટ
કાન મૃજલ તટ એવા.
દેવા.
આનંદ મંગલ કરો
આનંદ મંગલ કરું
હરિ ગુરુ સેવા.
હરિ ગુરુ સંતની સેવા.
સંત મળે તો મહાસુખ ધામે.
સંત મળે તો મહાસુખ થાય.
કોઈ સાધુ મળે તો મહાસુખ ધામે.
સાધુ મળે તો મહાસુખ થાય.
ગુરુ મળે મીઠા મેવા.
ગુરુજી મળે તો મીઠા મેવા.
ગુરુજી મળે મીઠા મેવા.
ગુરુજી મળે તો મીઠા મેવા.
આનંદ મંગલ કરું આરતી.
આનંદ મંગલ કરું આરતી.
હરિ ગુરુ સંતની સેવા.
હરિ ગુરુ સંતની સેવા.
કહે પ્રીતમ એને ઓળખો એ જાણે. એ કહે પ્રીતમ એને ઓળખો એ જાણે.
કહે પ્રીતમ એને ઓળખો જાણે.
હરિના જન હરિ દેવા.
વાલા હરિના જન હરિ દેવા.
એની જેવું બનવું પડે તો એના દર્શન થાય. પડદો આખો રાખો તો દર્શન ન થાય. એની જેવા બનો. હરિના જન હરિ દેવા.
વાલા હરિના જન હરિ દેવા.
આનંદ મંગલ કરું આરતી.
આનંદ મંગલ કરું આરતી.
હરિ ગુરુ સંતની સેવા.
હરિ ગુરુ સંતની સેવા.
હરિ ગુરુ સંતની સેવા.
વાલા હરિ ગુરુ સંતની સેવા.
આનંદ મંગલ કરો આરતી.
આનંદ મંગલ કરું આરતી.
આનંદ મંગલ કરો આરતી.
આનંદ મંગલ કરું આરતી.
કપૂર ગૌર કરુણાવતારમ.
કર્પૂર ગૌરમ કરુણાવતારમ.
સંસાર સારમ ભુજગેન્દ્રહારમ.
સંસાર સારમ ભુજગેન્દ્રહારમ.
સદા વસંતમ હૃદયારવિંદે.
સદા વસંતમ હૃદયારવિંદે.
ભવં ભવાની સહિતં નમામિ.
ભવં ભવાની સહિતં નમામિ.
કાયેન વાચા મનસેન્દ્રિયર્વા.
કાયેન વાચા મનસેન્દ્રિયર્વા.
બુદ્ધ્યાત્મના વા પ્રકૃતિ સંભાવિતં. કરોમિ યજ્ઞં સકલં પરસ્મૈ.
કરોમિ યજ્ઞં સકલં પરસ્મૈ.
નારાયણેતિ સમર્પયામિ.
નારાયણેતિ સમર્પયામિ.
ત્વમેવ માતા પિતા ત્વમેવ બંધુઃ સખા ત્વમેવ વિદ્યા દેવતા સર્વદેવતા સર્વે સુખિનઃ સન્તુ, સર્વે સન્તુ નિરામયાઃ, સર્વે સન્તુ ભદ્રાણિ, સર્વે દુઃખવિનાશનમ. નમસ્તસ્મૈ સરસ્વતાય સહસ્રમૂર્તિ.
પાદારવિંદ
કે મહારાજ, મહાપુરુષોને કહેવાય છે, કહેવાય છે, અને કહેવાથી કાંઈ લાભ થતો નથી. મહારાજ અજમલજી રડે છે. ગુરુ બાળનાથ માથે હાથ ફેરવે છે, હાથ.
પતિ બહુનાથા.
રાજ્ય ધન સંપતિ બહુનાથા.
રાજ્ય સંપત્તિ બહુનાથા.
કીર્તિ કી ગાયે સબ ગાથા.
કીર્તિ કી ગાયે સબ ગાથા.
લીધે લેખ કઠિન મમ માથા.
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 પુત્ર રતન દુઃખ હોય ગુરુનાથા.
પુત્ર રતન દુઃખ હોય ગુરુનાથા.
હે ગુરુદેવ, આપના આશીર્વાદથી, કાશી વિશ્વનાથ ભગવાનની કૃપાથી મારી પાસે ધન સંપત્તિના ઢગલા છે. ચારે દિશાઓએ તુવર વંશની કીર્તિ ફેલાણી છે. લોકો વખાણ કરે છે. શત્રુઓ સામે હાલવાની હિંમત કરી શકતા નથી. દૂર દૂરના દેશો સુધી તુવર વંશી રાજપૂતોની કીર્તિ વખણાય છે. ધન સંપત્તિના ઢગલા છે, શરીર તાજું માજું છે, કોઈ વાતનું દુઃખ નથી. પણ હે ગુરુદેવ, રાજભુવનની અંદર કોઈ પુત્ર નથી, આ વાતનું મોટું દુઃખ છે. અને તેથી મારી પ્રજા આજે મારું મુખ જોવા માટે તૈયાર નથી, મને વાંજિયા મેણા બોલે છે. આમ કહી રાજા રડી પડે છે. પોકે પોકે રડિયો રાજવી, આંખે અશ્રુ ધાર, કેમ કરી ધરે ધીરજ, જેના જેવા વાગી કટાર. જેને વાંજિયા મેણાની કટારો કાળજાની અંદર વાગી હોય એ ધીરજ કેમ રાખી શકે? ગુરુ બાળનાથ શાંત રહેવા કહે છે. મહારાજ અજમલજી પોતાની વેદના સદગુરુને શરણે ઠલવે છે. ગુરુ બાળનાથ સમાધિ ચડાવી અને જોવે છે. મહારાજ અજમલજીના ભાગ્ય જોઈ અને ગુરુ બાળનાથે કહ્યું છે કે હે રાજન, તમારા ભાગ્યની અંદર સંતાન છે, તમારે એક નહીં બે દીકરાઓ થશે, ધર્મની ધજાઓ ફરકાવી દેશે. નર નારાયણ સમાન, રામ લક્ષ્મણ સમાન, કૃષ્ણ અને બલરામ જેવા બે દીકરાઓ થાય, તુવર વંશ કીર્તિ ઉપર કળશ ચડાવી દેશે. કષ્ટ હરણ મંગલ કરન અચરણ શરણ આધાર, તુવરા કુલ તારન તરન લિયો મનુષ્ય અવતાર. તુરા કુળની કીર્તિ માથે કળશ ચડાવશે. તમારે ત્યાં સ્વયં ભગવાન, ભગવાન નારાયણ અને શેષ નારાયણ તમારા દીકરા બનીને આવશે. પરમાત્મા પોતે તમારે ઘેર અવતાર લેશે. તમે પૂર્વના વરદાની છો, પૂર્વ તમને વરદાન પ્રાપ્ત થયેલું છે. તેથી આપ ચિંતા ન કરો મહારાજ, સ્વયં ઈશ્વર તમારા દીકરા થશે. અમર એંધાણી આપવા પધારશે અજમલ દ્વાર, ધર્મ રક્ષા કારણે લેશે મનુષ્ય અવતાર. અમર એંધાણી આપશે, ધર્મની ધજાઓ ફરકાવી દેશે, સત્ય સનાતન નિજ્યા ધર્મની જ્યોતને જલતી રાખશે. પરમાત્મા તમારા પુત્ર થઈને આવશે રાજન, માટે ચિંતા છોડો. મહારાજ અજમલજી બે હાથ જોડી ગુરુ મહારાજને કહે છે કે ગુરુજી, તો જલ્દી પરમાત્મા અવતાર લઈને આવે એવો માર્ગ બતાવો, મારાથી હવે સહન થતું નથી. એ વખતે ગુરુ બાળનાથ કહે છે કે પરમાત્માને જલ્દી સ્વર્ગલોકમાંથી મૃત્યુલોકમાં લાવવા હોય, જલ્દી વૈકુંઠથી પોકરણગઢ લાવવા હોય તો એના માટે તમારે કાશીએ જવું પડશે અને કાશી વિશ્વનાથ ભગવાનનું તપ કરવું પડશે. ભગવાન શિવના વરદાન શિવે આ કાર્ય સત્ય થઈ શકે એમ નથી, જલ્દી થઈ શકે એમ નથી. કાશી વિશ્વનાથ સકલ સુખકારી,
કાશી વિશ્વનાથ સકલ સુખકારી.
કાશી વિશ્વનાથ સકલ સુખકારી,
કાશી વિશ્વનાથ સકલ સુખકારી.
સર્વ મનોરથ પૂરણ હો તુમારી,
સર્વ મનોરથ પૂરણ હો તુમારી.
કાશી વિશ્વનાથ સકલ સુખકારી,
કાશી વિશ્વનાથ સકલ સુખકારી.
કાશી વિશ્વનાથ સકલ સુખકારી,
કાશી વિશ્વનાથ સકલ સુખકારી.
સર્વ મનોરથ પૂરણ હો તુમારી.
સર્વ મનોરથ પૂરણ હો તુમ્હારી.
હે રાજન, આપ કાશીએ જાઓ અને કાશી વિશ્વનાથ ભગવાનની તપસ્યા કરો. મારું તમને વરદાન છે કે તમારી તપસ્યાથી જલ્દી કાશી વિશ્વનાથ ભગવાન તમને પ્રસન્ન થશે. આમ ગુરુ બાળનાથ વરદાન આપે છે. મહારાજ અજમલજીને આનંદ થયો છે. ફરી એકવાર ગુરુ મહારાજની વંદના સ્તુતિ કરી, પૂજા કરી છે અને ગુરુ આજ્ઞા લઈ અને મહારાજ અજમલજી ગુરુ આશ્રમેથી ભેરબાવનથી સીધા જ કાશીના માર્ગે રવાના થયા છે. થોડા દિવસની અંદર મહારાજ અજમલજીનો અશ્વ એ કાશીની અંદર પહોંચે છે, જ્યાં કાશીની અંદર પરમાત્મા સદાશિવનું ભવ્ય અને દિવ્ય મંદિર છે, જ્યાં કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગ બિરાજે છે. ધર્મની ધજાઓ ફરકી રહી છે. મહારાજ અજમલજી મણિકર્ણી ઘાટે આવ્યા છે, ત્યાં ગંગા સ્નાન કરે છે. ખલ ખલ નાદે વહેતી ગંગા.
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 રાઈ સ્નાન ત્યાં કરતા રે.
રાઈ સ્નાન ત્યાં કરતા રે.
હર હર ગંગે, હર હર ગંગે.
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 મુખે મંત્ર ઉસરતા રે.
મુખે મંત્ર
ઉચરતા રે.
ખલ ખલ નાદે વહેતી ગંગા.
ખલ ખલ
હર હર શંભો, હર હર શંભો.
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 મુખે મંત્ર ઉસરતા રે.
મુખે મંત્ર ઉચરતા રે.
ખલ ખલ નાદે વહેતી ગંગા.
ખલ ખલ
નાદે વહેતી ગંગા.
રાઈ સ્નાન ત્યાં કરતા રે.
રાય સ્નાન ત્યાં કરતા રે.
ખલ ખલ નાદે વહેતી ગંગા.
ખલ ખલ નાદે વહેતી ગંગા.
મહારાજ અજમલજી મણિકર્ણી ઘાટે ગંગા સ્નાન કરે છે. ગંગા સ્નાન કરી, જળની જારી ભરી, બીલીપત્ર, ધૂપ, દીપ બધું તૈયાર કરી કાશી વિશ્વનાથ ભગવાનના મંદિરે આવે છે. ભગવાન શંકરને સ્તુતિ કરે છે. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સાર ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદમ ભવન ભવાની સહિતમ નમામિ. કાશી વિશ્વનાથ ભગવાનની પ્રાર્થના કરી અને બીલીપત્ર ચડાવી, જળથી અભિષેક કરી, બીલીપત્ર ચડાવી અને પૂજા કરે છે. ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ત્રિધાયુધમ ત્રિજન્મ પાપ સંહારમ બિલ્વપત્રમ શિવાર્પણમ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ શ્રી મહારૌદ્ર શ્યામ સદાશિવાય નમઃ. બિલીપત્રમ સમર્પયામિ. ભગવાન શિવને બિલીપત્ર ચડાવી વંદના કરે છે. ત્રંબકમ યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન્ મૃત્યોર્મુક્ષીયમામૃતાત્. મૃત્યુંજય મંત્રથી ભગવાનનું પૂજન કર્યું. મહારાજ અજમલજી ભગવાન કાશી વિશ્વનાથની પ્રાર્થના કરે. સાયલાકર બાપુ વર્ણન કરે કે જય ઓમકાર જગધારમ અરિ સંહારમ ત્રિપુરારી, જય અનયવતારમ કરુણાકારમ સંકટહારમ સુખકારી, જય વિપત વિદારણ ભવ ભયહારમ દુઃખ તાતારમ તુલધારી, જય સેવક ધારમ રક્ષકારમ વરદાતારમ દુઃખહારી, જય જાહ્નવીધારમ ઉરઉધારમ વિઘ્ન વિદારણ શશિધારી, જય હે ભગવાનમ દીન દયાલમ દો સંતાનમ હિતકારી, જય કેશવ સ્વામી નમો નમામિ, સાંભવ સ્તુતિ અમારી. જય ઓમકારમ જગતારમ હરિ સહારમ ત્રિપુરારી, હરિ સહારમ ત્રિપુરારી. કાશી વિશ્વનાથ ભગવાનની પ્રાર્થના કરે છે કે હે આશુતોષ, હે મહાદેવ, હે શિવ શંભુ, જગતના મેણા મારેલો હું પુત્રેક્ષણા લઈ અને આપને શરણે આવ્યો છું. ગુરુ મહારાજનું વરદાન લઈને આવ્યો છું, માટે જલ્દી મારી ઉપર કૃપા કરી અને પ્રભુ પ્રસન્ન થાઓ. ભગવાન શિવજીને પ્રાર્થના કરે કે આ સંસારથી હવે હું થાક્યો છું. હું તો એકલ પંથ પ્રવાસી, સદા આતમ કેમ ઉદાસી, થાક્યો
મથી રે મથી, કારણ મળતો નથી, સમજણ આપો, દયા કરી
શિવ દર્શન
આપો.
શંભુ
ચરણે પડી માગો ઘડીએ ઘડી કષ્ટ કાપો.
દયા કરી શિવ દર્શન આપો. મહારાજ અજમલજી ભગવાન શિવને પ્રાર્થના કરી અને પલોઠે વાળી સમાધિ ચડાવી મહારાજ બેસી ગયા છે. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ જપવા લાગ્યા છે. મહારાજ અજમલજીએ અન્ન જળનો ત્યાગ કર્યો છે, અખંડ સમાધિ ચડાવી છે. ઘણા દિવસો વીતી ગયા છે, મહારાજ નું શરીર સુકાવા લાગ્યું છે. અખંડ સમાધિ છે, અન્ન જળ બધો ત્યાગ કરી મહારાજ અજમલજી ધ્યાનમાં બેઠા છે. મહારાજ અજમલજીની આવી આકરી તપસ્યા જોઈ અહીંયા કૈલાસની અંદર માતા ભવાની પાર્વતીનું હૃદય પીંગળી ગયું છે. ગમે એમ તો માં છે અને માં પોતાના દીકરાને કષ્ટ પડે સહન ન કરી શકે. હું તો મોઢે બોલું માં કે મને સાતે નાનપણ સાંભળે, પછી મોટેપણની મજા બધી કડવી લાગે કાગડા. એ મોટા કરીને માં તારે ખોળેથી ખહતા કર્યા, હવે તારો ખોળો ખૂંદવા કરીને બાળક કાગડા. માતા ભવાનીનું હૃદય પીંગળી ઉઠ્યું. તેમણે ભગવાન શંકરને કહ્યું છે કે હે ભગવાન, અસુરો પણ આપની તપસ્યા કરી અને મન માગ્યું વરદાન પ્રાપ્ત કરી લે છે, તો આ તો એક રાજવી અન્નજળનો ત્યાગ કરી દુઃખ સહન કરી આપને તપસ્યા કરી રહ્યો છે, તો આપ ઉઠો અને જલ્દી એને પ્રસન્ન થાઓ. અનશન વ્રતથી તપસી તપતો.
અનશન વ્રતથી તપસી તપતો.
અનશન વ્રતથી તપસી તપતો.
અનશન વ્રતથી તપસી તપતો.
નમ શિવાય જાપને જપતો.
નમ શિવાય
જાપને જપતો.
જમતો દેહ સહે દુઃખ ભારી.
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 ઉઠો દયાળુ હે ત્રિપુરારી.
ઉઠો
દયાળુ હે ત્રિપુરારી.
મા ભવાની કહે ભગવાન શંકરને કે દેવો અસુરો આપની પાસેથી મન માગ્યા વરદાન પ્રાપ્ત કરી શકે છે. આ એક રાજવી ઘણા સમયથી અન્નજળનો ત્યાગ કરી અને આકરી તપસ્યા કરી રહ્યો છે. આપ ઉઠો અને એ ભક્તને વરદાન આપો. મા ભવાનીનો પાર્વતીનો પ્રશ્ન સાંભળી ભગવાન શિવ પ્રસન્ન થયા અને કહ્યું છે કે હે દેવી, મહારાજ અજમલજીની તપસ્યા પાકી ગઈ છે, આજે જ હું એને વરદાન આપીશ. થઈ પ્રસન્ન કહે ત્રિપુરારી.
થઈ પ્રસન્ન કહે ત્રિપુરારી.
થઈ પ્રસન્ન કહે ત્રિપુરારી.
થઈ પ્રસન્ન કહે ત્રિપુરારી.
દેવું વરદાન મંગલકારી.
દેવું વરદાન મંગલકારી.
હરે મનુષ્ય તન ચક્રધારી.
હરે મનુષ્ય તન ચક્રધારી.
હરે મનુષ્ય તન ચક્રધારી.
હરે મનુષ્ય તન ચક્રધારી.
હરવાને ભૂમિ ભાર જ ભારી.
હરવાને
ભૂમિ ભાર જ ભારી.
આજે જ હું મહારાજને વચન આપીશ કે પરમાત્મા ચક્રધારી ભગવાન નારાયણ એ મનુષ્ય તન ધારણ કરી અને એમને ઘેરે પુત્ર થઈ અને જશે. પુત્રેક્ષણા લઈ અને મહારાજ અજમલજી દીકરા માટે તપસ્યા કરી રહ્યા છે. આમ કહી અને ભગવાન શંકર અંતર્ધ્યાન થઈ કાશીના નિજ મંદિરની અંદર આવ્યા છે. કાશીના નિજ મંદિરની માલિકો કાશી જ્યોતિ લિંગની અંદર દિવ્ય પ્રકાશનો કુંડ વ્યાપ્યો છે. આકાશની અંદર શંખ નગારા વાગવા લાગ્યા છે. હજારો સૂર્યના પ્રકાશો પડ્યા છે. દિવ્ય જ્યોતિર્લિંગમાંથી નિર્મલ તેજ વ્યાપ્યું છે. પ્રકાશનો કુંડ વ્યાપી ગયો. આકાશમાંથી દેવતાઓ ફૂલોની વૃષ્ટિ કરવા લાગ્યા છે. એક ગેબી અવાજ સંભળાયો. મહારાજ અજમલજીની સમાધિ તૂટી. કહ્યું, ભક્તરાજ, વરદાન માગો. મહારાજ અજમલજીની સમાધિ તૂટે છે. તેઓ દિવ્ય લિંગની અંદર દિવ્ય પ્રકાશ જોઈ મહારાજ અજના લઈને આવ્યા છે, પુત્રની કામના લઈને આવ્યા છે. પણ પરમાત્માના દર્શન કર્યા પછી દીકરો આપો એમ નથી કહ્યું, મુક્તિ આપો, મને મોક્ષ આપો. અજમલજી મોક્ષ માગે. પરમાત્માનું દિવ્ય જ્યોતિ સ્વરૂપ, જેને વેદ શાસ્ત્ર પુરાણ નેતિ નેતિ કહીને પુકારે છે, જેનું વર્ણન કોઈ કરી શકતા નથી, જ્યાંથી મન પવન ને વાણી પાછી ફરે, એવું દિવ્ય તેજ જ્યોતિ સ્વરૂપ મહારાજ અજમલજી કહે, મારી સામે છે, હવે મારે માગવાનું શું રહે? તારા તેજમાં મારું તેજ સમાય એવી કૃપા કરો. નેતિ નેતિ જ્યાં વેદ કહે છે,
મારું ચિતડું ત્યાં જાવા ચાહે છે.
સારા
જગમાં છે તો વસુ તારામાં હું શક્તિ આપો,
દયા કરી શિવ દર્શન
આપો.
શંભુ
ચરણે પડી માગો ઘડીએ ઘડી કષ્ટ કાપો,
દયા
કરી શિવ દર્શન આપો.
મહારાજ અજમલજી પરમાત્માની પાસે મોક્ષ માગે છે. ભગવાન સદાશિવ કહે છે કે હે રાજન, મારા જ્યોતિર્લિંગના ની અંદરથી પ્રગટ થયેલ હું દિવ્ય જ્યોતિ સ્વરૂપના દર્શન કર્યા પછી તમને મોક્ષ મળશે. સંસારની કોઈ પણ માયા તમને નહીં વ્યાપે. તમે જીવન મુક્ત બનશો, તમને મોક્ષ પ્રાપ્ત થશે. પણ અત્યારે તમારી જીવન લીલાની અંદર પરમાત્માની જીવન લીલા સમાયેલી છે, માટે તમે પુત્રેક્ષણા લઈને આવ્યા છો, તો એ વરદાન હું તમને આપું છું.
આસકનાથ અનુગ્રહ તોરા, અને પુરવહુ મનોરથ મોરા. મહારાજ અજમલજી કહે છે, પ્રભુ, તો પછી મારા તમામ મનોરથ પૂરા થાય આવું વરદાન આપો. હવે મહારાજ અજમલજીના મનોરથ છે ભેરબા રાક્ષસનો નાશ કરવો, ધર્મની સ્થાપના કરવી અને પોતાનું વાંજિયા મેણું ભાંગવા માટે દીકરા જોઈએ અને એ પણ દીકરો ભગવાન પોતે જોઈએ. પરમાત્માને દીકરા બનાવવાના આવા મનોરથ મહારાજ અજમલજી લઈને આવ્યા છે. ભગવાન શંકરે કહ્યું છે, તમારા સકલ મનોરથ પૂરા થશે, તમારી તમામ ઈચ્છાઓ પૂરી થશે. કારણ તોર મનોરથ સબ મેં જાના, ધર્મ રક્ષા હેતુ મન ભાના. તમારી ઈચ્છા ધર્મની સ્થાપના કરવાની છે, નિજાર ધર્મની જ્યોતને જલતી રાખવાની છે, માટે તમારા મનોરથ પૂરા થશે. આપ પૂર્વના વરદાની છો અને તેથી હું તમને વચન આપું છું કે સનાતન ધર્મનું સ્થાપન કરવા માટે પરમાત્મા પોતે તમારે ઘરે દીકરા થઈને આવશે. પણ એના માટે હે રાજન, હે ભક્તરાજ, તમારે દ્વારકા જવું પડશે. આપ દ્વારકા જશો, દ્વારકાથી ભગવાન તમને વરસન આપશે, તમારે ઘેરે પુત્ર રૂપે પ્રગટ થશે. પરમાત્મા ભગવાન શિવજીનું વરદાન સાંભળી અજમલજીને આનંદ થયો છે. ગદ ગદ ગિરા નયન જલધારા, શંભુ બસન હૃદય મે ધારા. મહારાજ અજમલજીને આંખની અંદરથી પ્રેમના આંસુ આવ્યા છે અને ભગવાન શિવજીના શરણની અંદર પડે છે. અજમલજી વંદન કરી અને ઊભા થાય. દિવ્ય જ્યોતિર્લિંગની અંદર દિવ્ય તેજ ભગવાનનું સમાયું છે. પરમાત્મા અદૃશ્ય થયા છે. ફરી એકવાર અજમલજી મણિકર્ણી ઘાટે સ્નાન કરી સાથે રહેલી સામગ્રી એ તમામ કાશીના બ્રાહ્મણોને દાનમાં આપી કાશી વિશ્વનાથ ભગવાનની ફરી એકવાર પૂજા કરે છે. આ પ્રસંગે આપણે પણ કાશી વિશ્વનાથ ભગવાનની આરતી ઉતારવાની છે. તો કાલનો આરતીનો બોલ છે, આગળ બોલ કરો આપ.